આને શું કહેવાય મિત્રો? અમે પહેલી વાર જોજો રોકેટ ગોળી વેરું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મિત્રો અંદર મજામાં જ હશો. તો મિત્રો, અત્યારમાં આપણે નાસ્તા પાણી કરીને આવતા રહ્યા તો જીરામાં આટો મારવા.
જોઈ લ્યો, હવે પાછા
ઘર બાજુ હેલે જ આવી છે. હાલો કાયો કામમાં
સીંડું બંધ કરી દઉં, પછી બહાર જઈને તમને કહું. જોવો તો આપણે સીંડું બંધ કરી દીધું છે.
ખાલી એક જ ચૂટકીમાં કરી દીધું સીંડું બંધ. હાલો હવે ઘરે જઈ થોડું ઘરે કામ છે, કામ પતાવ. તો આપણે છે ને ઘરે આવતા રહ્યા હતા ને ઘરે આવીને પાછા આપણે જીરામાં પણ આવતા રહ્યા છીએ. અને અત્યારે મારા આપુ કહે કે જીરામાં તું ખડ લેવા જા, કારણ કે આપણને કાલ લાગ્યું હતું અંગૂઠો, મતલબ વારી ન હતી, એટલે કે તું ખડ લેવા જાય કે જીરામાં. હાલો આપણે ખડ લેવી ને એ ધાણા ઉપર.
જુઓ તમે આપણે ડુંગળી કેવી, ખડ ક્યાં લેવાનું?
એ ખડ લેવાનું હોય ને ત્યાં તમને કહું ભર્યો. આમાં તો મેં જીરું જીરું નીંદું હતું. તો હાલો ત્યાં જઈને
જો અહીંયા ખડ લેવાનું દેખાય ને, બે પાટલા લીધેલા છે, લેવાનું.
અને ખડ તો બહુ જાજુ અને જીરું પણ એમ ઉગ્યું. લ્યો બતાવજો,
જીરું મોટું કેવડું થઈ ગયું જોવો. બાકી તો હવે જીરા કંઈ ઘટ્યા નહીં હો.
હવે જીરું એક નંબર થઈ ગયું, એક નંબર. હવે આને મળે ને તો એક પણ પાવાનું બાકી નહીં. હાલો મણી નીંદવા કયો બાકાજી કે બોલે બાકાજી.
આગતરું જીરું પણ કાંઈ કામ નહીં હો.
હાલો આ વાળનું છે ને મિત્રો, મને તમે કહી દીધું કે કેવા લાગે છે, તો કે આપણે ખડ લેવાનું.
આને શું કહેવાય મિત્રો? અમે પહેલી વાર જોજો રોકેટ ગોળી વેર્યું. મારે જૂમો એટલું ન થઈ ગયું. એટલું હે મિત્રો, બીજે કે નહીં. જો આ રહ્યું, ક્યાં ગયા રહ્યું ભર્યું.
ગમે એ હોય મારી મને ન ખબર. હાલો જેને ખબર પડતી કહી દીધું.
તો આવું તમે ખડ જોયું, કેવો મૂળો છે, મૂળો હોય એવું જ ખડ છે. જોઈ લીધું, મોટ જબર જોઈ લ્યો. ઊભા રહો, જોઈ લ્યો. આ તમારે પાલીને બે સા લીધા ને તો હાલો હજી મણી લેવો. જીરું નીંદા મને ચકલી આવી ભરી. જો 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 જો, પછી નીંદે છે ને ચકલી જોવો પણ.
આપણે જવું છે પાણી પીવા, કારણ કે બે સા પકડીને પાણી પીતા આવી. અને મિત્રો હાથ તો જુઓ તમે ખરાબ, તો હું તમારા માટે વિડીયો ઉતરી જો હે ને ગારાવાળા, તો વિડીયો ઉતારું કારણ કે તમને બતાવું કે મારી હું આવી રીતના કામ બામ કરું બધું, કારણ કે આપણે નીંદવી છે. તે હાલો પાણી પીવા જાવું. નીંદી નીંદીને થાકી રહ્યા અને બે કેરા
પગને ખડ જુઓ ભારે કિલો.
ખડ બહુ જાજુ છે મિત્રો જીરામાં, એટલે થોડીક વાર લાગે છે. અને હવે થોડીક તરસ લાગી ને મિત્રો, પાણી પી આવતું. તમને કહી દઉં કે હું પાણી પીતો. અને આ છે આપણો હથિયાર, કારણ કે નીંદવા માટે જઈને. ચાલો પાણી પી આવી પછી તમને કહું. તો જો ધાણા ઉપાડવા વાળા પણ અત્યારે પાણી પીવા ગયા છે, તો હાલો આપણે પણ પાણી પી, આપણે જાવી છીએ પાણી પીવા, કારણ કે જો કોટ બોટ બધા લઈ લીધા બિસ્તરા પોટલા. ચાલો આને ઘરે મૂકતા આવી અને જરીક પાણી પણ પીતા. તો આપણે પાણી પાણી પી લીધું છે ઘરે આવીને. હવે પાછું જવાનું છે ને નીંદવા જીરામાં. ચાલો જઈએ કયો કે ફટાફટ નીંદવા. અને હવે મિત્રો તમને બપોર પછીની કહું કે હું કામ બામ કરવી છે. બપોર લગન આપણે જીરું જ ઉપાડવાનું અને બપોર પછી પણ જીરું જ ઉપાડવાનું છે. ચાલો બપોર લગન મિત્રો આપણો વિડીયો કન્ટિન્યુ જોયા રાખજો. ન હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો બપોર પછી જતા હતા જીરામાં ખડ લેવા, ત્યાં મારા આપુએ કીધું કે ભાઈ મણો ભારી બાંધવા મણો, તે મણી ભારી બાંધવા જીરા બપોર પછી ખડ લઈશું. ચાલો મણી ભારી બાંધ, ભારી બાંધ નાખી. હાલો અત્યારે આપણે નવરા થઈ ગયા છીએ, ખાઈ પીને ચા પાણી પી લીધા. ચા પાણી પીને આપણે નવરીના થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું જીરામાં ખડ લેવા, કારણ કે બપોર પહેલાં આપણે નીંદતા હતા અને હવે બપોર પછી પણ પાછું નીંદવાનું જ છે. એટલે હાલો જઈએ નીંદવાને. અત્યારે તમને બહારનો નજારો કંઈક હાલો બતાવો, જોઈજો મિત્રો.
જુઓ હાવ ટાઢો પોર થઈ ગયો એકદમ. કઈનો નીણ ખાઈએ ને બાકી મારે આપું તુરમાં
દવા સાથે છે ને આપણે જીરામ જવાનું નીંદવા. અને ફોન તો ચાર્જિંગ મૂકીશ, કારણ કે અત્યારે જોયો ને ચાર્જિંગ લો થઈ ગયું. ચાલો જઈએ જીરામાં ખડ લેવા. અને વ્લોગમાં નવો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, vlog પૂરો જોજો. ચાલો મિત્રો હવે અહીં જ્યાં મળું તબ તક કે લીએ બાય બાય. આપણે જતા હતા જીરામાં ખડ લેવા, ત્યાં મિત્રો આપણને એને જામફળ મળી જો
મસ્ત પાકલ જામફળ.
અને આપણે લઈને મીણા તાબોળવા. અને બીજું પણ આમાં છે જો કેટલા છે. અને દાડમ પણ આવ્યું, પણ દાડમ પાયકા નહીં થઈ ગયો.
જ્વાર્યો એક અહીંયા છે, બીજું એક હતું કે જે કાંઈ આ મોટું છે અને બીજું હજી
ત્રણ હતા, એમાંથી બે જોવા મળ્યા છે, હજી એક ઓલા પણ છે અને બીજું હરગવાનું. આપણે વજે જીરામાં નીંદવા.
જો મારા આપણે દવા સાથે ભાઈ
હાલો દેખાય
જવા રહ્યો જો રે ભાઈ
આપણે લોકેશન ઉપર પહોંચી ગયા, નીંદ ઉપર તમને બતાવું.
જો મારા મિની ભર્યા.
ને હાલો આપણે નીંદવા આવી, આપણે જીરું નીંદીને ઘરે હાલે જ આવી છીએ. અને જુઓ ભાઈ સાહેબ દી પણ હાથમી ગયો છે, હાથમાં હાથમાં થઈ ગયો, એટલે જીરીક આટલે જ બાકી છે. ચાલો મિત્રો આશા કરું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય ને સારો લાગ્યો હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરતા. સારો હાલો મિત્રો, બાય બાય. કલ મિત્ર નવા વિડીયો તમને, તબ તક લીએ બાય બાય.